નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ અંબાજીમાં ભગવાન શ્રીરામની વિશાળ શોભાયાત્રા નીકળી પોલીસનો બોડી વોર્ન કેમેરા સાથે બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો ચૈત્રી સુદ નવમીને ભગવાન શ્રીરામની જન્મજયંતિ હોય રાજ્ય સહિત દેશભરમાં તેને લઈને ઉજવણી થઈ રહી છે ત્યારે યાત્રાધામ અંબાજીમાં ભગવાન શ્રીરામના જે ભક્તો છે તેઓ દ્વારા રામનવમીને લઈ વિશાળ ભગવા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી અંબાજીમાં નવા બની રહેલા ભગવાન શ્રીરામના મંદિરથી શ્રીરામની શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી જેમાં નાના મોટા અબાલ સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા શોભાયાત્રામાં રામ લક્ષ્મણ સીતાની તેમજ હનુમાનજીની વેશભૂષા સહિત વાનર સેના આકર્ષણનું કેન્દ્ર બની હતી આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો બાર જેટલા બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ સજ્જ બની હોવાનું જીઆર રબારી જે અંબાજીના પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓએ જણાવ્યું હતું જોકે આ શોભાયાત્રા અંબાજીમાં બની રહેલા શ્રી રામના મંદિર પ્રત્યે લોકોની આકર્ષવા સાથે ધર્મ જાગરણ પ્રત્યે જાગૃતિ આવે હિન્દુ એકતા મજબૂત બને તેવા ઉદ્દેશ્ય સાથે આયોજિત કરવામાં આવી હતી આજે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા અંબાજી ખાતે નીકળી ગઈ છે અને આજે અમારો ઉદ્દેશ્ય એ જ છે કે રામ ભગવાન જે મંદિર બન્યું છે પાંચસો વર્ષ પછી તો તમામ ધર્મપ્રેમી જનતાને અમે એ કહેવા માંગીએ છીએ કે ત્યાં લોકો જઈ અને શ્રી રામ ભગવાનના દર્શન કરે અંબાજીમાં પણ ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે ટૂંક જ સમયમાં એ પણ બની જશે અને ધૂમધામથી અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીશું ખાસ કરીને લોકોને ધર્મ પ્રત્યે જાગૃતિ થાય તેના માટે આજે અમે ખાસ આ ભગવાદ રેલીનું આયોજન કર્યું છે આજે હળાદ ખાતે તથા અંબાજી ખાતે પણ શોભાયાત્રા નીકળેલ છે જે શાંતિપૂર્ણ પૂર્ણ થયેલ છે અને મહેરબાન એસપી સાહેબની સૂચનાથી સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે શોભાયાત્રા પૂર્ણ કરેલ છે તમામ નાગરિકોને તમામ ધાર્મિકને લોકોને શાંતિપૂર્વકના માહોલમાં સરસ સરસ રીતે માહોલ પૂરો થાય અને શોભાયાત્રા પૂર્ણ થાય એવા પ્રયત્નો કરેલ છે અને શાંતિપૂર્વક તમામ કોઈ અનિશ્ચય બનાવ બને નથી અને શાંતિપૂર્ણક શોભાયાત્રા પૂર્ણ થયેલ છે